તો કેમ છો તો બધા તો બધા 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 આજે હાર થઈ ગયા તો નહીં ધોઈને તૈયાર ભાઈ જોઈ શકો છો. આ આજે હાર ભાઈ કંઈક આવી રીતના વ્યૂ તો હાર ભલી ભાઈ ફોર્ચ્યુનર પડી હતી અને આજનું કંઈક વાતાવરણ આવી રીતના હતું. તો તમે જોઈ શકો છો ભાઈ આપણી ફોર્ચ્યુનરમાં એટલે કે હારભાઈની ફોર્ચ્યુનરમાં ભાઈ દાદા બેસી ગયા હતા અને હારભાઈની કંઈક ફોર્ચ્યુનર ને ભાઈ હારભાઈ ભાઈ ફોર્ચ્યુનર લઈને નીકળી ગયા છે ભાઈ ઓફિસ બાજુ, કારણ કે ભાઈ ઓફિસો જોતા ભાઈ આપણી થારને સ્કોર્પિયો ભાઈ દેખાતી નથી, તો જોઈ તો લઈને ભાઈ આપણી થાર સ્કોર્પિયો ઓફિસો પડી છે કે નહીં. તો હવે જઈએ ઓફિસ બાજુ ને આજે આપણે દાદા છે તો દાદાને લઈને જવાનું છે ગામડે. દાદા કહે છે કે આજે તું મને ગામડે મૂકી જા, બધું કંઈ વાંધો નહીં, મારે પણ થોડુંક કામ છે તો એ કામ પણ હું પતાવી દઉં ને આપણી ભાઈ થાર ને ફોર્ચ્યુનર ભાઈ અહીંયા જ પડી છે. તો હવે આપણે નીકળતા થઈએ આપણે ગામડે તરફ. તો હવે ગામડાનો રસ્તો પકડીએ ને આપણે પણ અહીંયા થોડુંક કામકાજ હતું એટલા માટે હેલા જ જઈએ, નકર તો ભાઈ દાદાને કહ્યું ભાઈ ભાઈ મૂકી જાય એકાદો ભાઈ, એ તો ભાઈ મૂકતા હોય ભાઈ આપણે એકાદી ગાડી લઈને. પણ આજે આપણે પણ થોડું કામકાજ છે તો અમે તો જતા આવીએ. અને આજે તો ભાઈ કોઈ પોલીસવાળું દેખાતું નથી, તમને ખબર છે ભાઈ આગલા એપિસોડમાં પોલીસવાળા ઊભા હતા, એ કંઈક હશે ભાઈ તો ભાઈ ઊભા હોય ને એટલા માટે હવે આપણે નીકળીએ ભાઈ આપણે આપણા ગામડે. તો પહોંચવા દે, હવે આપણે નીકળીએ તો પહોંચીને જોઈએ. તો ભાઈ હવે આપણે પહોંચી જ ગયા છીએ, જોઈ શકો છો ભાઈ આજ કંઈક આપણું ગામડું. દાદાને ભાઈ આજે આપણે વાડીએ નહીં પરંતુ ભાઈ તબેલે ઉતારવાના છે. તમને બધાને ખબર જ છે, તમે બધા ભાઈ આપણા આગલા એપિસોડ જોઈ નાખો એટલે ભાઈ તમને બહુ મજા આવશે, કારણ કે ભાઈ પહેલેથી જોઈશો તો જ તમને ભાઈ બધી ખબર પડશે. આપણો તબેલો, આપણી વાડી, આપણો પેટ્રોલ પંપ એ બધું તો જ તમને સમજાય છે ભાઈ કે ભાઈ તમને કાંઈ સમજાય છે જ નહીં શું ભાઈ તબેલો હું શું કહું છું ભાઈ તમને કાંઈ ન મજા આવે. એટલે હવે આપણે તબેલે અહીંયા આપણે ફોર્ચ્યુનર સરખી રીતે પાર્ક કરીએ અને દાદાને ઉતારીએ અને આપણે પણ ઉતારીએ અને દાદાને પણ ઉતારીએ. તો હવે આપણે ફોર્ચ્યુનર સરખી રીતે મૂકી દીધી છે ને જોઈ શકો છો ભાઈ આપણે દાદા પણ સામે ઉતરી ગયા છે ને હવે આપણે પણ ઉતરી જઈએ. આ દાદાને આપણે ઉતારી દીધા છે ને ભાઈ આ કંઈક આપણી આપણો તબેલાનો વ્યૂ જોઈ શકો છો ભાઈ. આપણે ત્રણ ગાયો અહીંયા છે દૂધણી, બાકી બધી ભાઈ આપણે ગમે ભાઈ ચરવા વહી જાય ભાઈ. અને આજે આપણે દાદા પણ અહીંયા આવ્યા છે, દાદા અહીં રોકાવાના જ છે હવે ના આવવાના. એ દાદા આવશે કાલ પરમ દી તો આપણો ભાઈ આવીને લઈ જાય ભાઈ. આપણો ભાઈ રોજ અહીંયા દોય, આપણે ગમે એ ભાઈ લઈને આવતો હોય ભાઈ અહીંયા આવતો રહે ભાઈ આપણો પેટ્રોલ પંપે. અને તમને ભાઈ ખબર જ છે આપણે જે સામે જે ઘર દેખાય એ ભાઈ આપણે લીધું. તમે આગલા એપિસોડ જોયા હશે તો ખબર જ હોય આપણે આ ઘર લીધું હતું ભાઈ. અને જોઈ શકો છો ભાઈ આ ઘર આપણે તમને હાલો તાર બતાડી દઉં. જોઈ શકો છો ભાઈ આપણું કંઈક ઘર છે, સામે સ્કૂલ દેખાય છે તે સ્કૂલ છે અને સ્કૂલની પાસે ભાઈ આપણું ઘર છે ને આ કંઈક આપણું ઘર જોવો ભાઈ. અને આપણે કંઈક દસ દસ પચાસ એવું કંઈક હતું ભાઈ, હું પણ ભૂલી ગયો, લગભગ દસ પચાસ હતા આપણે દીધા હતા. તો હવે આપણે જવાનું છે કેદારનાથ આપણે, કારણ કે અહીંયા આવ્યા છીએ તો આપણે ફોર્ચ્યુનર આપણે આમથી ભાઈ નવી જ છે જે પેલો દી પેલો ફોર્ચ્યુનરનો પેલો દી પેલો બીજો દી જ છે ભાઈ. તો હવે ભાઈ જોઈ શકો છો આ દેખાય એ જ આપણી આપણે કેદારનાથ મહાદેવનું મંદિર છે. તો હવે આપણે ફોર્ચ્યુનર રાખીને પૂજારી પૂજારી પાસે ભાઈ આપણે ફોર્ચ્યુનરમાં ચાંદલા બંદલા કરાવી નાખી. અને બસ બસ ભાઈ જોઈ શકો છો આપણે હવે ફોર્ચ્યુનર લઈને પહોંચવા જ આવીએ છીએ અને પહોંચી જ ગયો છું ભાઈ કેદારનાથ. તો હવે પૂજારી પૂજારી બોલાવીએ અને ત્યારબાદ આપણે ભાઈ ચાંદલા બાંદલા ફોર્ચ્યુનરમાં કરાવી નાખવી ભાઈ. અહીંયા આવ્યા હતા તો ભાઈ મેં કીધું હાલો હવે આટો મારતા આવી. આ રીતના કંઈક વ્યૂ છે ભાઈ, જોઈ શકો છો કેદારનાથ. તો આપણે ફોર્ચ્યુનર ભાઈ અને હાર ભાઈ ઉતરી ગયા છે ભાઈ ફોર્ચ્યુનરમાંથી.
આ કંઈક આપણો હારભાઈનો આખો વ્યૂ લાગતો હતો ને ભાઈ, આ કેદારનાથનો વ્યૂ ભાઈ શું આવે ભાઈ, મજા જ આવે. તો મેં ભાઈ પૂજારીને બોલાવી લીધા છે અને જોઈ શકો છો ભાઈ પૂજારી ચાંદલા કરે છે. અને હા ભાઈ, તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપો ભાઈ, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને થોડોક સાથ આપજો ભાઈ, થોડુંક શરદી થઈ ગઈ છે એટલા માટે તમને કદાચ અવાજ આવ્યો છે. તો જોઈ શકો છો ભાઈ આપણે ફોર્ચ્યુનર ને ભાઈ કેદારનાથનો વ્યૂ ને આ મેં પૂજારી છે તેમની પાસે આપણે ચાંદલા બાંદલા કરાવી નાખ્યા છે ભાઈ. ફોર્ચ્યુનર ઇન્ટેરિયર તમને ખબર હમણાં વહી ગયું. તો હવે હાર ભાઈ ઉતરી ગયા ને હવે આપણે ફોર્ચ્યુનર લઈને નીકળતા થઈએ અને અહીંયા આપણે પૂજારી પૂજારી પછી થોડીક વાતચીત કરી ભાઈ હવે નીકળતા થઈ. તો હવે ભાઈ આપણે વાતચીત કરી લીધી છે ને હવે આપણે ફોર્ચ્યુનર લઈને નીકળતા થઈ ગયા છીએ. હવે આપણે જવાનું છે પેટ્રોલ પંપે, કારણ કે અહીંયા આવ્યા હોય તો ભાઈ આપણે પેટ્રોલ પંપે તો જવું જ પડે ને, ગામડે આવ્યા હોય તો. તો હવે આપણે પેટ્રોલ પંપ તરફ નીકળતા થઈએ તો પેટ્રોલ પંપ પર જઈને તમને મળીએ. અને હા, તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપજો હો ભાઈ. હું ઘડીક તને કહેતો છું ભાઈ, સાથ સપોર્ટ આપજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પણ કરી નાખજો ભાઈ, કારણ કે થોડાક ભાઈ આપણે હમણાં તમે ભાઈ થોડોક કંઈક સપોર્ટ નથી બતાડતા ને ભાઈ. જો વાતો કરતાં કરતાં આપણે પેટ્રોલ પંપે ભાઈ પહોંચી જ ગયા છીએ, એટલે કે પહોંચવા જ આવ્યા છીએ. આ સામે જ દેખાય એ જ આપણો પેટ્રોલ પંપ છે ભાઈ, જોઈ શકો છો. ના ભાઈ કંઈક આપણે ફોર્ચ્યુનર લુક જીઆઈબીબી ટ્રિપલ સાત Gujarati Indian Vehicle Wala triple seven, એટલે કે આપણી ત્રીજી ગાડી. તો હવે આપણે ફોર્ચ્યુનરને અહીંયા પાર્ક કરીએ શાંતિથી અને ભાઈ આપણે ઉતરીએ અને ઓફિસે આપણે અંદર જઈને બેસી જઈએ, કારણ કે ભાઈ આપણે થોડું કામકાજ છે તે પતાવી નાખવી. શું અહીંયા શેક એ આપણે ભાઈ આવતા તો હી નહીં ભાઈ, આપણો ભાઈ હોય અહીંયા. તો હવે આપણે ઉતરી જઈએ અને ત્યારબાદ ભાઈ આપણે જઈએ હવે અંદર, અને અંદર જઈને હવે આપણે થોડી વાર બેસીએ પછી મળીએ. તો ભાઈ આજે આપણે ઘણું બેસી ગયા હતા ભાઈ. હવે સાંજના જોઈ શકો છો ભાઈ તમે છ સાત વાગી ગયા છે, છ સાડા છ જેવું થયું છે ભાઈ મારા ખ્યાલ પ્રમાણે. તો હવે આપણે ફોર્ચ્યુનર લઈને જઈએ ભાઈ, આપણે લોક બોક ખોલ્યા એટલે લાઇટું તો થાય ને ભાઈ. તો આ કાંઈક ફોર્ચ્યુનરનું ઇન્ટેરિયર જોઈ શકો છો ભાઈ. તો હવે આપણે ફોર્ચ્યુનર લઈને જઈએ ભાઈ હવે આપણા ઘરે, એટલે કે આપણા સિટીમાં જે આપણું ઘર છે ત્યાં. તો અને ભાઈ દાદા તો અહીંયા જ રાખવાના છે, મેં ફોન કરીને પૂછી લીધું, દાદા આવું છે? તો કે ના ના ભાઈ તું જી વયોદા ભાઈ, હું તો અહીંયા જ છું આજે રાતે, કાલે કદાચ આવીશ કે પરમ દી આવીશ, ગમે ત્યારે હું આવી જઈશ. તો હવે આપણે નીકળતા છે એ આપણા ઘર બાજુ. અને તે આપણે ભાઈ પેટ્રોલ પંપથી ત્રણ લાખ રૂપિયા લઈ લીધા છે, એટલે કે આપણે ભાઈ બત્રીસ હતા. અને ભાઈ હું પહોંચીને કહું તો ભાઈ હવે આપણે પહોંચી જ ગયા છીએ. આપણે એવું તમને ઓલી અધૂરી વાત હતી ભાઈ, ત્રણ લાખ રૂપિયા આપણે પેટ્રોલ પંપેથી લઈ લીધા હતા અને ભાઈ બત્રીસ લાખ રૂપિયા ઓલરેડી આપણે ભાઈ પડ્યા છે. એટલે હવે ભાઈ આપણે પાંત્રીસ લાખ રૂપિયા આપણે ભાઈ પડ્યા છે. ત્યારે ભાઈ રાતે બેંક તો બંધ હોય તો બેંકમાં આપણે દાખલ તો કરી શકશું ને, એટલે કે જમા તો કરી શકશું નહીં, તો ત્યારે રોકડા આપણે હાથે હાથમાં જ રાખીએ. તો અને આપણે ભાઈ રાત થઈ ગઈ હતી, પોગતા પોગતા સાત વાગી ગયા હતા. તો કાલે સવારે જાય ભાઈ બેંકમાં નખાઈ આવશું. એટલે આપણે ભાઈ પાંત્રીસ લાખ રૂપિયા આપણે ભાઈ જમા થઈ જાય. તો હવે આપણે અહીંયા જવા દઈ ફોર્ચ્યુનરને આપણા ઘરે ને ભાઈ આપણી થાર કે કોપીઓ ભાઈ ઓફિસે પડી છે. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ, મળી આવતા વિડીયોમાં. તો આપણા વિડીયો બધા જોતા રહીજો. તમને ભાઈ રોજ ટુ ડેલી ટુ ડેલી આપણા ભાઈ નવા ગુજરાતીમાં વિડીયો આવતા જ રહે. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ. તો મળીએ બીજા વિડીયોમાં. Tata, good bye, bye bye. અને હા, હવે આપણે કાલે સવારે ભાઈ આપણે ત્રણ લાખ રૂપિયા બેંકમાં જમા કરાવવા જઈશું કે આપણો ભાઈ વયો જાય કરાવવા લગભગ આપણે જઈશું. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ. હવે તમને મળીએ આવતા વિડીયોમાં. તો ત્યાં સુધી વિડીયો બધા જોતા રહેજો. આપણા ડેલી ટુ ડેલી નવા વિડીયો આવતા રહેશે. તો હવે લાઇટ બંધ કરવાનું ભૂલી ગયો, તો લાઇટ બંધ કરતા આવું. તો હાલો આવો, તો ટાટા, બાય બાય.